ઈચ્છાપુરમાં આવેલા જેમ એન્ડ જ્વેલરીની અંદર કેપી સંઘવી પ્રાઇવેટ લિમિટેડમાંથી સોનાની ભૂકીની ચોરી થવા પામી હતી. આ બાબતની જાણ કરી તેમના શેઠિયાઓને થતાં તેમણે તરત જ પોલીસને જાણ કરી આપી હતી અને તપાસના અંતે 8 વ્યક્તિઓ ચોરીમાં સામેલ હોવાનું બહાર આવવા પામ્યું છે, જેમાંથી 6 વ્યક્તિની પોલીસે ધરપકડ કરી છે. ઈચ્છાપુરના જેમ એન્ડ જ્વેલરી પાર્કમાં આવેલા કેપી સંઘવી જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ નામની સોનાના દાગીના બનાવતી કંપનીના અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં મશીન ઉપર દાગીના બનાવતા વખતે એકઠો થતો સોનાનો ડસ્ટ પાવડર કંપનીની રિફાઇનિંગ લેબમાં પ્રોસેસ કરી તેમાંથી પુનઃ સોનું મેળવવામાં આવે છે. પરંતુ છેલ્લા 6 મહિનાના સમયગાળામાં રિફાઇનિંગ લેબમાં પ્રોસેસ થતા પાવડરમાંથી એકત્રિત થતા સોનાનું ટકાવારીમાં ઘટ જણાતા જ કંપની માલિક શૈલેષ પૂનમચંદ રાઠોડ અને એચઆર મેનેજર મિતેશ ચંપક પટેલે તપાસ કરી હતી. જે અંતર્ગત રિફાઇનિંગ લેબના પ્રકાશ જગદંબા પ્રસાદ અને રાજમણી રામ સહાય પટેલ ઉપર શંકા જતા તેમને રહેવા માટે ફાળવવામાં આવેલા ઈચ્છાપુરના સાયન ટેક્સટાઇલ પાર્કના વેલમાર્કના રૂમમાં સરપ્રાઇઝ ચેકિંગ કરી હતી. જેથી 50 ગ્રામ સોનાનો ડસ્ટ પાવડર મળી આવતા પ્રકાશે ભાગી જવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેને ઝડપી પાડી પૂછપરછ કરતા રિફાઇનિંગ લેબના ભૂતપૂર્વ કર્મચારી ચંદન સિંધુકુમાર મિશ્રાના કહેવાથી રાજમણી પટેલ, વિનોદ રાજકરણ બિંદ, સુનિલ કુમાર, આનકા પ્રસાદ મિશ્રા સાથે મળીને ડસ્ટ પાવડરની ચોરી કરી સિક્યુરિટી ગાર્ડ રાજુસિંહ નનકુસિંહ સિકવારની સાંઠગાંઠમાં ડસ્ટ પાવડર ચોરી કરતા હોવાની કબૂલાત કરી હતી. આ રીતે વીતેલા એક મહિનામાં 502 ગ્રામ સોનાનો 23,60,000 રૂપિયાની કિંમતનો ડસ્ટ પાવડરની ચોરી કરી અને કબૂલાત કરી હતી. હાલ તો પોલીસે 8 આરોપી સામે અને 6ને ઝડપી પાડ્યા છે.
આવેલ જેમ્સ એન્ડ જ્વેલરી પાર્ક ખાતે રિફાઇનિંગ લેબ ધરાવતા કેપી સંઘવી જ્વેલર્સ નાઓ દ્વારા તારીખ 9/4/2022ના રોજ ઈચ્છાપોર પોસ્ટે ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ઉપરોક્ત બનાવમાં રિફાઇનિંગ લેબમાં કામ કરતા કર્મચારીઓ તથા સિક્યોરિટી ગાર્ડનાઓએ મેળા પીપળામાં તેમજ અન્ય બહારની વ્યક્તિઓના મેળા પીપળામાં 454 ગ્રામ સોનાની ડસ્ટની ચોરી કરેલ હતી. આ ગુનામાં અત્યાર સુધી 8 પૈકી 6 આરોપીઓને ધરપકડ કરી લેવામાં આવેલ છે તથા દિન 3ના રિમાન્ડ લેવામાં આવેલ છે, તેમજ 5 ગ્રામ સોનાની રિકવરી કરવામાં આવેલ છે તથા વધુ તપાસ માટે ટીમની રચના કરી બહારગામ મોકલી બાકીના આરોપીઓને પકડવા માટે તજવીજ કરવામાં આવેલ છે.
વધુમાં રિફાઇનિંગ લેબમાંથી સોનાનો ડસ્ટ પાવડર ચોરી કરનારા પ્રકાશ જગદંબા પ્રસાદની પૂછપરછમાં માસ્ટરમાઇન્ડ ચંદન સિંધુકુમાર મિશ્રાઓની કબૂલાત કરી છે. જ્યારે ચંદનકુમાર સાથે તેઓ કંપનીની બહાર મિટિંગ કરી ડસ્ટ પાવડર ચોરીનો પ્લાનિંગ કરતા હતા. કંપનીમાંથી ડસ્ટ પાવડર ચોરી કર્યા બાદ મુંબઈના વેપારી અને તેની પત્નીને મોબાઈલ પર સંપર્ક કરી સસ્તામાં તેઓને વેચી દેતા હતા. જે રૂપિયા મળતા હતા તે સરખે હિસ્સે વેચણી કરતા હતા. આમ તે લોકોનો પર્દાફાશ થવા પામ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષ સેઠા.